Junagadh માં આલ્ફા સ્કૂલની હોસ્ટેલમાં વિદ્યાર્થીઓની મારામારીનો મામલો ગાંધીનગર સુધી પહોંચ્યો છે. રાજ્યના મહિલા અને બાળ વિકાસ વિભાગના સભ્ય અમૃતાબેન સખિયાએ જુનાગઢ પહોંચ્યા, જ્યાં તેમણે હોસ્ટેલના વિદ્યાર્થીઓ, કલેક્ટર અને એસપી સાથે મુલાકાત કરી સમગ્ર મામલે વિગતો મેળવી. મહિલા આયોગ સદસ્યની સ્થળ વિઝિટ દરમિયાન અનેક ક્ષતિ સામે આવી. સમગ્ર મામલે તટસ્થ તપાસના આદેશ અપાયા છે. મહત્વનું છે કે આલ્ફા હોસ્ટેલના સંચાલક રાજાદાના ઝાલા અને માલિક જી પી કાઠી સામે ગુનો દાખલ થયો છે.
હોસ્ટેલના બિલ્ડિંગમાં વચ્ચેના ભાગે દરેક બાળક કેવી રીતે રહે છે, કોણ કોના રૂમમાં આવે જાય છે, તેમજ બાળકની સિક્યોરિટી થાય, એનું સંરક્ષણ થાય એ બાબતની કોઈ તકેદારી લેવામાં આવતી નથી. આટલી સારી સંસ્થામાં આવી ઘટના બની જે ખૂબ જ અયોગ્ય છે અને આની સામે તટસ્થ કાનૂની કાર્યવાહી કલેક્ટરશ્રી અને પોલીસ પ્રોટેક્શન કરશે અને કાનૂની કાર્યવાહી આગળ જે થાય એ બાબતે આયોગ તરફથી જે કંઈ પણ કામગીરી કરવાની થશે આયોગ.